જે હમણાં ટૂંક સમય પહેલાં અમારે થરા બજારમાં જે મેટર થઈ હતી હેતલબેન પરમાર અને વાઘાભાઈ પરમાર સાથે, એ આજ રોજ થરા પોલીસ સ્ટેશનમાં અમે સાથે મળી અને બંને સમાધાન કરી લીધેલ છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે તો વાત કરીએ તો વી કે ચૌહાણ અને વાઘાભાઈ પરમાર વિશે, તો એમનો ઝઘડો થોડાક સમય પહેલાં થયો હતો. તો મિત્રો, એમનું સમાધાન થઈ ગયું છે. તો વિડીયો પૂરો બતાવીશ. તો વિડીયો જોતા પહેલાં ચેનલને ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો.
બોલો.
મારું નામ ઠાકોર વિક્રમભાઈ પરબતભાઈ કોતરવાડા, ગામ કોતરવાડા, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠા. હવે પછી જો કોઈ બી વિડીયો બનાવશે એમના વિશે કે અથવા ખરાબ કોઈ બનાવશે તો એ જવાબદારી એમની રહેશે.
બોલો.
મારું નામ હેતલબેન વાઘાભાઈ પરમાર છે. હું નેકરિયાની છું, કાંકરેજ તાલુકો અને જિલ્લો બનાસકાંઠા. અમારા બંને વચ્ચે જો વિરોધ ચાલતો હતો એ અમારા બંનેનો પર્સનલ હતો, તો અમારી સમાધાન થઈ ગયું છે. તો કોઈએ ખોટી comment ને વિડીયો બનાવશે એ જવાબદારી એમની રહેશે.